અમને ખબર નહીં ભાઈ.
લોકડાઉન પહેલાનું તમને ઓછું ચાલે છે ને?
હા, ઓછું ચાલે, ઓછું ચાલે.
એક ફેરી પૂરું આલ્યું તમને?
ના, પૂરું આલ્યું નહીં.
અંગૂઠો ના આવે તો રેશન કાર્ડની ઝેરોક્ષ લઈને બી નહીં આપતા, પાછા કાઢે છે. મારે મારી વાઈફને ત્યાંથી પાછી બોલાવી પડે છે જોબ પરથી અહીંયા. અડધો પગાર એનો કપાય છે.
પાવતી હાલત તમને બધાને
પાવતી એકે વખત નહીં આપી.
મોઢેથી બોલો આમ તો ખબર પડે.
લોકડાઉન પહેલાનું ઓછું ને ઓછું ચાલે છે, એકે દિવસ પૂરું નહીં આપ્યું.
એ તો આપવું જ જોઈએ ને બધાને. તો પછી
આવી પાવતી હાલે છે જો કાચી.
પાવતી નહીં આપણે પાવતી પેલા આપવું તોલવા માટે.
હા, એટલે મારે બોલવું પડે ને ભાઈ.
પાવતી તોલવા ચાલશે અભિન આલું છું.
એ માલ આવે સ્ટોક લખવાનો અહીંયા આગળ કેટલો માલ આવે.
ચોક્કસ ચોક્કસ લખી દઈએ.
હા, ખરે લે અમે લે.
આધાર નંબર તમારો લિંક નહીં બેન હો, તમારો આધાર નંબર લિંક નહીં તમારો. नहीं है, लिंक नहीं है तुम्हारा रखो ना यार. ले लो.
માલિક બી કોઈ દિવસ નહીં આવતા અહીં ગાડી. માલિક કોણ છે એ બી મેં તો આજ દિન સુધી નહીં જોયા. એના માલિક કોણ છે?
નંબર આવ્યો.
કઈ નંબર આવ્યો છે?